હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સ્પેશિયલ પેસ્ટ અને પરફેક્ટ માપ સાથે ગુજરાતી કઢી બનાવશું. જો તમે એક વખત આ રીતે કઢી બનાવશો ને તો આ કઢી એકદમ ટેસ્ટી અને પરફેક્ટ બનશે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ગુજરાતી કઢી બનાવવા માટે સૌથી પહેલાં આપણે જે વાસણમાં કઢી બનાવવી હોય તે જ વાસણમાં થોડું ખાટું હોય તેવું 1 કપ દહીં લઈ લેશું. અહીંયા દહીં થોડું ખાટું જ લેવું, કેમ કે ગુજરાતી કઢી થોડી ખટમીઠી જ ખાવાની મજા પડે છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ, 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને કઢી બનાવતી વખતે દહીં ફાટે નહીં તેના માટે તેમાં અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં ગાયના દૂધનું દહીં લીધું છે, એટલે વિસ્કરની મદદથી આપણે મિક્સ કરીશું તો દહીં સરસથી ફેટાઈ જશે. તમે વિસ્કરની જગ્યાએ હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો. થોડી વાર મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે જે કપને આ માપથી દહીં લીધું હતું તે જ કપના માપથી 2 કપ પાણી ઉમેરીશું. અહીંયા 1 કપ દહીં અને 2 કપ પાણી તે પરફેક્ટ માપ છે. અને ત્યાર પછી આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. કઢી બનાવવા માટે તમે દહીંની જગ્યાએ 2.5 કપ થોડી ખાટી હોય તેવી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. બધી વસ્તુને મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે તેમાં ના તો દહીંના ફોદા છે અને ના તો ચણાના લોટના ગાંઠા છે. તો આ જ રીતે એકદમ સ્મૂથ કઢી માટેનું મિક્સચર તૈયાર કરવાનું છે. હવે કઢીને થોડી મીઠી બનાવવા માટે તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરવો. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળ ઉમેર્યા પછી કડાઈને ગેસ ઉપર મૂકી આ મિક્સરને આપણે ગેસની ફૂલ ફ્લેમ ઉપર પકાવીશું. જેમ કઢી માટેનું આ મિક્સચર ગરમ થશે તેમ ધીમે ધીમે તેમાં ગોળ ઓગળી જશે. હવે જ્યાં સુધી આ કઢીમાં એક ઉભરો ના આવે ત્યાં સુધી આપણે તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની ફૂલ ફ્લેમ ઉપર પકાવીશું. આ મિક્સચર જ્યાં સુધી ગરમ ના થાય ત્યાં સુધી તેને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે. જો આપણે તેને ચમચા વડે નહીં હલાવીએ તો ઘણી વખત તે ફાટવાની શક્યતા રહે છે, એટલે શરૂઆતમાં તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું.
આપણી આ કઢીમાં એક ઉભરો આવે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને એ સિવાય તમે કઢી કઈ રીતે બનાવો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. થોડીવાર કઢીને ગેસની ફૂલ ફ્લેમ ઉપર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કઢીમાં એક ઉભરો આવી ગયો છે, એટલે કે કઢી ઉકળવાની ચાલુ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને કઢીને ઉકળવા દેશું. અહીંયા જો વચ્ચે કઢી ઉભરાય તેવું લાગે તો ગેસની ફ્લેમ સ્લો કરી દેવી અને વચ્ચે વચ્ચે તેને ચમચા વડે હલાવતું રહેવું, જેથી કઢી ઉભરાય નહીં. કઢી ઉકળે ત્યાં સુધીમાં આપણે કઢી માટેની સ્પેશિયલ પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં એક ખાંડણી લઈ લીધી છે. હવે તેમાં એક તીખી મરચી અને એક મોળું મરચું ઉમેરીશું. તેની સાથે જ તેમાં નાનો આદુનો ટુકડો, 8થી 10 લસણની કળી, થોડી ફ્રેશ ધાણા ભાજી અને 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીશું. આ મીઠા લીમડાના પાનને આ રીતે આપણે નાના ટુકડામાં કટ કરી લેશું અને હવે આ બધી જ વસ્તુને ખાંડણી વડે ખાંડીને તેની એક પેસ્ટ તૈયાર કરીશું. અહીંયા આ પેસ્ટને તમે મિક્સી જારમાં અથવા તો ચોપરમાં પણ તૈયાર કરી શકો છો, પણ આ રીતે ખાંડીને પેસ્ટ તમે તૈયાર કરીશો તો તેનો સ્વાદ વધારે સારો આવશે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ખંડાઈ ગઈ છે અને આપણી આ કઢી માટેની સ્પેશિયલ પેસ્ટ તૈયાર છે. તો હવે આ પેસ્ટને પહેલાં તો આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે કઢી ઉકળવા રાખી હતી તેને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે કઢી સરસથી ઉકળી રહી છે અને કઢી જેમ ઉકળે તેમ અહીંયા જોઈ શકાય છે કે તે મસ્ત ઘટ પણ થઈ ગઈ છે. અહીંયા કઢીમાં એક ઉભરો આવ્યા પછી તેને ઉકાળ્યાને અંદાજે 3 મિનિટ જેવું થયું છે અને આ કઢીનું મિક્સચર એકદમ તૈયાર છે. તો હવે આપણે આ કઢીનો વઘાર કરીશું. કઢીનો વઘાર કરીએ ત્યારે કઢીને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર પાકવા દઈશું. કઢીનો વઘાર કરવા માટે કોઈ પણ વઘારિયા અથવા તો નાના વાસણમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. અહીંયા ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી ગરમ થાય ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જેટલા મેથીના દાણા, નાના તજના 2 ટુકડા અને એક તેજપત્તાને ઉમેરી દઈશું અને ફટાફટ તેને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને રાઈ ફૂટે તો તે બહાર ના ઉડે.
રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી ઢાંકણ ખોલીને તેમાં 1/4 ટીસ્પૂન હિંગ અને એક લીલી મરચી અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીને તેને સરસથી સાંતળી લેશું. મરચી અને મીઠા લીમડાના પાન સરસથી સતળાઈ જાય એટલે આ વઘારને જે કઢી ઉકળતી હોય તે ઉકળતી કઢીમાં ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. કઢીમાં વઘાર સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી તે પેસ્ટને કઢીમાં ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. ગુજરાત હોય કે ભારતની કોઈ પણ જગ્યા, બધી જ જગ્યાના લોકો આ કઢી તો ખાતા જ હોય છે, પણ બધા લોકો આ કઢી અલગ અલગ રીતે બનાવે છે અને આ કઢી એટલી ટેસ્ટી હોય કે બધાને ખૂબ જ ભાવે છે અને સાથે સાથે આ કઢી હેલ્ધી પણ હોય છે. કઢી ભાત અથવા તો ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. અને જો તમારે ગુજરાતી ખીચડીની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આદુ મરચાંની સ્પેશિયલ પેસ્ટને કઢીમાં ઉમેર્યા પછી કઢીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 3 મિનિટ જેવું પકાવીશું, જેથી પેસ્ટની ફ્લેવર કઢીમાં સરસ રીતે મિક્સ થઈ જાય. કઢી જ્યારે ઉકળતી હોય ત્યારે કઢી જો તમને વધારે ઘટ લાગતી હોય તો આ સમયે તેમાં થોડું પાણી ઉમેરીને તેને ફરીથી ઉકાળવી અને જો કઢી તમને પાતળી લાગતી હોય તો થોડી છાશ અથવા તો પાણી લઈ તેમાં થોડો ચણાનો લોટ મિક્સ કરીને તેને કઢીમાં ઉમેરી દેવું. પણ જ્યારે તમે ચણાનો લોટ મિક્સ કરો ત્યારે જે છાશ કે પાણી લો તે ઠંડુ હોવું જોઈએ. અને જો તમે મેં જે માપ આપ્યું તે જ રીતે કઢી બનાવશો ને તો તમારી કઢી પરફેક્ટ બનશે. તમને ફરીથી કઢી માટેનું માપ કહી દઉં તો 1 કપ દહીં સાથે 2 કપ પાણી લેવું અને તેની સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લેવો. અને જો દહીંની જગ્યાએ તમે છાશ લેતા હોવ તો 2.5થી 3 કપ જેટલી છાશ લેવી. આ પરફેક્ટ કઢી માટેનું માપ છે. 3 મિનિટ જેવું ફરીથી કઢીને ઉકાળ્યા પછી અત્યારે કઢીની બહુ જ મસ્ત સુગંધ આવે છે અને જોઈને પણ તમને લાગતું જ હશે કે આપણી પરફેક્ટ કઢી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ કઢીને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં કઢી તૈયાર થઈ ગઈ છે.
તો તમે પણ હવે મારી આ રેસીપીથી અને આ જ માપથી એક વખત ઘરે ગુજરાતી કઢી જરૂરથી ટ્રાય કરજો અને આ સ્પેશિયલ પેસ્ટ સાથે બનાવેલી કઢીનો ટેસ્ટ તમને કેવો લાગ્યો તે પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.